બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. એ બોલજે તું બોલજે, રામ નામ બોલજે, બોલજે તું બોલજે, રામ નામ બોલજે. મેળવવા આરામ બોલજે, બોલજે તું બોલજે, રામ નામ બોલજે. રામ નામ સત્ય છે, બાકી બધું વ્યર્થ છે. રામ નામ સત્ય છે, બાકી બધું વ્યર્થ છે. અંતે એ આવે કામ, બોલજે, બોલજે તું બોલજે, રામ નામ બોલજે. આ માયાની જાળમાં, જૂઠા સંસારમાં, આ માયાની જાળમાં ને જૂઠા સંસારમાં સાચો બેલી છે સીતારામ, બોલજે, બોલજે તું બોલજે, રામ નામ બોલજે. કળિયુગમાં કામનું ને નામ સીતારામનું, કળિયુગમાં કામનું નામ સીતારામનું, ઠરવાનું છે એ ઠામ, બોલજે, બોલજે તું બોલજે, રામ નામ બોલજે. અમર એક નામ છે, મોક્ષનું ધામ છે. અમર એક નામ છે ને મોક્ષનું ધામ છે. છોડીને અભિમાન બોલજે, બોલજે તું બોલજે.